નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATI આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Chhota Udaipur જિલ્લાથી. પીડિત મહિલાને દવાખાને લઈ જતા ફરી એક વિડીયો વાયરલ થયો. kawat તાલુકાના ભુંડમારિયા ગામે આમદા ફરિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા મહિલાને સારવાર અર્થે જોડીમાં નાખી લઈ જઈ રહ્યા છે ગ્રામ લોકો. જોડીમાં નાખીને ગામ અને પરિવારજનો પીડિત મહિલા કમિલાબેનને પ્રસૂતિની પીડા ઉપડતા હોસ્પિટલ લઈ જઈ રહ્યા છે. રસ્તાનો અભાવ હોય જેના કારણે કીચડવાળા રસ્તે ગ્રામજનો અને પરિવારજનો પીડિત મહિલાને ઘરેથી એમ્બ્યુલન્સ સુધી લઈ જતા જોવા મળ્યા. રસ્તાનો અભાવ, કીચડવાળો રસ્તો હોય અને જેના કારણે કોતરમાંથી વહેતા પાણીમાંથી પસાર કરી એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી પ્રસૂતા મહિલાને જોડીમાં ઉચકી લઈ જતા ગ્રામજનો જોવા મળ્યા. એમ્બ્યુલન્સ દ્વારા kawat ખાતે મહિલાને લઈ જવામાં આવી અને તેની સારવાર શરૂ કરવામાં આવી હતી.
હા.
મુંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ તેર તેર સાત બે હજાર પચીસના રોજ પ્ર- પ્રસૂતાને પીડા પડતા અ, અમારા ગામમાં રસ રસ્તાના ઠેકાણા ના હોવાથી આજે કોડબી ગામમાં ત્રણ કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તાને રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
ચાલી જાઓ. મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં ત્રણ કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને ત્રણ કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે એકસો આઠ આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે બે ત્રણ ખેતરો ચાલીને તો લાવે ને, બે ત્રણ નહીં ત્રણ કિલોમીટર ચાલે છે અને એકસો આઠમાં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશું. ચાલો, ચાલુ થઈ ગયું. મિત્રો, આ એકસો આઠ આવી છે અને પ્રસૂતાને આપણે એકસો આઠમાં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?